મિત્રો, નવરાત્રિની શરૂઆત થાય એટલે કલાકારોની માંગ વધી જાય છે. એ પછી ગુજરાતમાં હોય કે વિદેશમાં, લોકો નવરાત્રિમાં ગરબા રમવા માટે મોટા મોટા કલાકારોને બુક કરવાનું પસંદ કરે છે. ભલે પછી તેમની ગમે તેટલી ફી હોય, લોકો નાચવા માટે લાખો રૂપિયા આપવા પણ તૈયાર રહે છે. નવરાત્રિ દરમિયાન ગીતાબેન રબારી, કિંજલ દવે, ઐશ્વર્યા મંજુમદાર, ફાલ્ગુની પાઠક, કીર્તિદાન ગઢવી, Aditya ગઢવી જેવા કલાકારોની ખૂબ જ માંગ હોય છે. આ કલાકારને નવરાત્રિમાં બોલાવવા માટે લોકો એક વર્ષ પહેલાં જ બુક કરે છે. ત્યારે આજે આપણે જાણીશું કે નવરાત્રિ દરમિયાન કોણ કલાકાર કેટલી ફી લે છે અને તેઓ ગુજરાત સિવાય ક્યાં પરફોર્મન્સ કરે છે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીશું તમે બહુ ગમો છો અને દિલમાં રહેજો જેવા સુપરહિટ ગીત ગાનાર ગુજરાતી યુવા કલાકાર કાજલ મહેરિયા વિશે, જેઓ એક પ્રોગ્રામના એક લાખથી વધુ રૂપિયા ચાર્જ કરે છે અને નવરાત્રિ દરમિયાન તેની ફીમાં વધારો થઈ જાય છે. તેઓ વડોદરા, સુરત જેવા મોટા શહેરોમાં પરફોર્મન્સ કરે છે. કિંજલ દવે. મિત્રો, ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં આ ગીત ગાઈને રાતોરાત પ્રખ્યાત થનાર કિંજલ દવેની ફી પણ સૌથી વધુ છે. તેઓ એક પ્રોગ્રામના ત્રણથી ચાર લાખ રૂપિયા ચાર્જ કરે છે અને નવરાત્રિ દરમિયાન દસ લાખ સુધી પહોંચી જાય છે. મિત્રો, ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી અનુસાર નવરાત્રિ દરમિયાન તેઓ દેશ કરતાં વિદેશમાં પ્રોગ્રામ કરવાનું સૌથી વધુ પસંદ કરે છે. લંડન, અમેરિકા, દુબઈ જેવા દેશોમાં, કારણ કે ત્યાં તેમને સૌથી વધુ પૈસા મળે છે. રોણા શેરમાં અને એકલો રબારી જેવા પ્રખ્યાત ગીત ગાનાર અને કચ્છી કોયલ તરીકે આખા ભારતમાં પ્રખ્યાત એવા ગીતાબેન રબારી એક પ્રોગ્રામના બે લાખથી વધુ રૂપિયા ચાર્જ કરે છે અને તેમની પણ ફી નવરાત્રિ દરમિયાન વધી જાય છે. ગીતાબેન રબારી પણ નવરાત્રિ દરમિયાન વિદેશમાં પરફોર્મન્સ કરે છે. ઐશ્વર્યા મંજુમદાર. મિત્રો, યુવાનોના દિલની ધડકન એવા ઐશ્વર્યા મંજુમદાર હાલ સોશિયલ મીડિયાના સ્ટાર છે. લોકો તેને સાંભળવાનું ખૂબ જ પસંદ કરે. ઐશ્વર્યા એક પ્રોગ્રામ એક લાખથી દોઢ લાખ રૂપિયા ચાર્જ કરે છે અને નવરાત્રિ દરમિયાન પાંચ લાખ સુધી પહોંચી જાય છે. નવરાત્રિના નવ દિવસ સુધી તેઓ અમદાવાદ, રાજકોટ જેવા શહેરમાં પરફોર્મન્સ કરતી જોવા મળે છે. ફાલ્ગુની પાઠક. મિત્રો, નવરાત્રિ દરમિયાન જો સૌથી વધુ ચાર્જ કરતું હોય તો તે છે ફાલ્ગુની પાઠક. તેઓ આ નવ દિવસમાં એટલું કમાય છે જેટલું બીજા કલાકારો આખા વર્ષમાં કમાય છે. ફાલ્ગુની પાઠક સૌથી વધુ મુંબઈ શહેરની નવરાત્રિમાં પરફોર્મન્સ કરવાનું પસંદ કરે છે અને તેઓ એક દિવસના પાંચ સાત લાખ રૂપિયા ચાર્જ કરે છે. મિત્રો, માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં પ્રખ્યાત એવા કીર્તિદાન ગઢવીની વાત કરીએ તો તેઓ એક પ્રોગ્રામના ચારથી પાંચ લાખ અને વિદેશમાં દસ લાખ રૂપિયા સુધી ચાર્જ કરે છે.
અને ઉસ્માન મીર છ થી આઠ લાખ રૂપિયા ચાર્જ કરે છે. રાકેશ બારોટ. મિત્રો, પોતાના સુરીલા અવાજથી લોકોને મંત્રમુગ્ધ કરનાર રાકેશ બારોટ પણ એક પ્રોગ્રામના એક લાખ રૂપિયા ચાર્જ કરે છે. અલ્પા પટેલ એક પ્રોગ્રામના એક લાખ ત્રીસ હજાર રૂપિયા ચાર્જ કરે છે. મિત્રો, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય જેવા પોપ્યુલર ગીતો ગાનાર રાજભા ગઢવી એક પ્રોગ્રામના એક લાખ પચાસ હજારથી વધુ ચાર્જ કરે છે, જ્યારે ગમન સાંધલ એક લાખ રૂપિયા ચાર્જ કરે છે. ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફી બે લાખ દસ હજાર રૂપિયા છે, જ્યારે યુવાનોમાં લોકપ્રિય એવા જિગ્નેશ કવિરાજ એક પ્રોગ્રામના એક લાખ પચાસ હજારથી વધુ રૂપિયા ચાર્જ કરે છે. મિત્રો, આ મોટા મોટા કલાકારોને બુક કરવા માટે તેમની પોતાની અલગ અલગ વેબસાઇટ હોય છે, જે ગૂગલ પર સર્ચ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમને જણાવી દઈએ કે દરેક કલાકારની ફી અલગ અલગ હોય છે અને સમય સાથે તેઓ પોતાની ફીમાં વધઘટ કરતા રહે છે.